ભુજ રાજકોટ વચ્ચે અઢી મહિના માટે સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં આવી છે, જેનો આજથી પ્રારંભ થયો છે. આ ટ્રેનથી મોરબી રાજકોટ વચ્ચે પરિવહનમાં ઘણી સરળતા પડવાની છે. રેલવે દ્વારા ઘણા લાંબા સમય બાદ ભુજ મોરબી રાજકોટ સ્પેશિયલ ટ્રેનનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ટ્રેનનું મોરબી રેલવે સ્ટેશન ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા તથા ભાજપ અગ્રણી, મોરબી પત્રકાર એસોસિએશને સ્વાગત કર્યું હતું. આ ટ્રેનના મોરબી જિલ્લામાં ત્રણ સ્ટોપેજ આપવામાં આવ્યા છે, જે સ્ટોપેજ મોરબી, માળિયા અને દહીસરામાં આપવામાં આવ્યા છે. આ ટ્રેન સેવાથી મોરબીથી રાજકોટ અને કચ્છ તરફ જતા આવતા મુસાફરોને મોટી રાહત મળશે.
આમ તો માગણીઓ ઘણા સમયથી લોકોની પણ હતી, નેતાઓની પણ હતી, જુદા જુદા એસોસિએશનની પણ હતી. એમ ઘણા બધા લોકોએ અને પત્રકાર એસોસિએશને પણ આ સાથે માગણી કરી હતી. તો આ ટ્રેન જે ચાલુ થઈ છે એમાં લોકોનો ખૂબ આનંદ છે, કારણ ભુજથી રાજકોટ અને રાજકોટથી ભુજ એક તો સમયમાં પણ ઘટાડો થશે. જે વાહનમાં જવાનું એના બદલે ટ્રેનમાં જાઓ એક સેફ્ટી માટે પણ ખૂબ સારું હોય છે. અને હજી પણ માગણી આથી પણ આગળ છે કે અહીંથી અમદાવાદ અને અમદાવાદથી બોમ્બે એની એક નિયમિત ટ્રેન અહીંયા શરૂ થાય. તો આ તકે હું વિનોદભાઈ ચાવડા, અમારા સંસદ સભ્ય, માનનીય કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો પણ આભાર માને છીએ. પ્રજા પણ ખૂબ આભારી છે અને બધા જ એસોસિએશને જે કંઈ લેખિત આપી અને માગણી કરી હતી એ આજે માગણી એક પૂરી થઈ છે એવું લાગે છે. પણ આ ટેમ્પરરી અઢી મહિના સુધી આ ટ્રેન ચાલવાની છે, પછી આગળ ઉપર હજી પણ આપણે રજૂઆત કરી અને કાયમી ટ્રેન ચાલુ થાય એવા માટેના પ્રયાસો છે.
શું ટાઈમ રહેશે અને કઈ રીતે ટ્રેન ઉપડશે, કઈ રીતે લોકોને તેનો લાભ મળશે?
સવારે ત્યાંથી ઉપડવાની છે એટલે બપોરે દોઢ વાગે રાજકોટ પહોંચશે, સાંજે ત્યાંથી ઉપડશે અને રાત્રે ત્યાં પહોંચશે. પણ લગભગ વાંધો નહીં આવે. આમાં કદાચ જો ટાઈમિંગમાં થોડોક ફેરફાર થાય તો મોરબીને ફાયદો થશે, કારણ અહીંયા અત્યારે પહોંચે છે સવા અગિયારે, એટલે સવા અગિયાર જે દોઢ વાગે દોઢ વાગે બજારો રાજકોટની જનરલી મેન્ટાલિટી એવી છે બપોરનું બંધ હોય છે અને પછી સાંજે આવે તો લગભગ બે ત્રણ કલાકનું કામ હોય તો વાંધો નથી, પણ આખો દિવસ હોય તો આમ ઉલટી ચાલે તો મોટો ફાયદો થશે એમ. પણ જે રીતે થઈ છે એ એના માટે સંતોષ છે આપણને બધાને.
દેવસનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.